Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું ફક્ત 5 જ મિનિટમાં ટેસ્ટી વેજ cheese sandwich, જે ગેસ ચાલુ કર્યા વગર જ બની જાય છે. તો તમે આને કોલ્ડ sandwich પણ કહી શકો છો. ખાવામાં આ veg sandwich એટલી વધારે ટેસ્ટી અને એટલી હેલ્ધી છે કે જ્યારે પણ તમે બીમાર હોય અને તમને તેલ, ઘી કે મસાલા વગરનું કંઈક ચટપટી હેલ્ધી ખાવાનું મન કરે ત્યારે ચોક્કસથી આ સેન્ડવિચની રેસીપીને ટ્રાય કરી શકો છો. તમારા મોઢાનો ટેસ્ટ સુધરી જશે. અહીંયા આ સેન્ડવિચને મેં કેચઅપ સાથે સર્વ કરી છે. તમે આને ગ્રીન ચટણી કે પોતાના મનપસંદ કોઈપણ ડીપ સાથે સર્વ કરી શકો છો. તો ચલો ઝટપટથી આ સેન્ડવિચની રેસીપીને શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં 6 નંગ વ્હાઇટ બ્રેડ સ્લાઇસ લઈ લીધી છે, જેની આપણે પહેલાં તો કાતરથી કિનારી કટ કરી લઈએ. 6 બ્રેડમાંથી 2 sandwich બનીને રેડી થશે. અને અહીંયા મેં વ્હાઇટ બ્રેડ સ્લાઇસ લીધી છે. તમે એને જો વધારે હેલ્ધી બનાવવા માંગતા હોય તો બ્રાઉન બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. તો બાકીના બધા જ બ્રેડની સેમ આ જ રીતે આપણે પહેલાં તો કિનારી કાપી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કિનારી કાપેલા 3 બ્રેડ સ્લાઇસને મેં લઈ લીધી છે. હવે આપણે સૌથી પહેલાં તો એના ઉપર બટર એપ્લાય કરીશું. બટર અહીંયા ટોટલી ઓપ્શનલ છે. તમે ચાહો તો ડાયરેક્ટલી એના પર ચટણી કે સોસ જે કંઈ લગાવવા માંગો એ લગાવી શકો છો, પણ થોડું જો આ રીતે બટર લગાવી દેશો તો સેન્ડવિચનો ટેસ્ટ સારો આવે છે. બટર જે છે ખાસ રૂમ ટેમ્પરેચરનું જ લેવું, જેથી તમે ઇઝીલી એને સ્પ્રેડ કરી શકો. તો આ રીતે બટર સ્પ્રેડ કરી લીધા પછી હવે આપણે એના ઉપર ગ્રીન તીખી ચટણી એપ્લાય કરીશું. આ જે ગ્રીન ચટણી છે આપણે ત્રણેય બ્રેડ સ્લાઇસ પર એપ્લાય કરી લેવાની છે. તો ત્રણેય પર ગ્રીન ચટણી લગાવી દીધા પછી હવે આપણે એક બ્રેડ સ્લાઇસ ઉપર ટોમેટો કેચઅપ એપ્લાય કરીશું. ફક્ત કોઈ પણ એક બ્રેડ તમારે ચૂઝ કરવાનો છે, એના ઉપર તમારે ફક્ત એક ઉપર જ કેચઅપ લગાવીશું, બાકીના બે આપણે એમ જ ગ્રીન ચટણીવાળા રાખીશું. હવે જે ગ્રીન ચટણીવાળો બ્રેડ છે એના ઉપર આપણે આ રીતે ગોળ અને પતલી સ્લાઇસમાં કાપેલા ટામેટાં મૂકી દઈશું. 5 સ્લાઇસ આપણે ટામેટાની મૂકવાની છે, એક સેન્ટરમાં મૂકી દઈએ. હવે ટામેટાની ઉપર આપણે ગોળ અને પતલી સ્લાઇસમાં કાપેલી કાકડી મૂકી દઈશું. એકદમ સરળ આ સેન્ડવિચની રેસીપી છે, બાળકો પણ આરામથી એને બનાવી લેશે, કારણ કે ગેસ ચાલુ કર્યા વગર જ બની જાય છે. હવે એની ઉપર આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે આપણે એના ઉપર પ્રોસેસ્ડ ચીઝ છીણવાનું છે. ચીઝની જે ક્વોન્ટિટી છે તમે તમારા અકોર્ડિંગ ઓછી વધતી રાખી શકો છો. હવે જે ગ્રીન ચટણીવાળો આ બ્રેડ છે એને આપણે આના ઉપર આ રીતે ઢાંકી દઈશું. હવે આ જે ઉપરની સાઈડ છે ત્યાં આપણે ટોમેટો કેચઅપ લગાવી દઈશું. હવે આની ઉપર આપણે ગોળ અને પતલી સ્લાઇસમાં કાપેલા બાફેલા બટાકાની સ્લાઇસ મૂકવાની છે. આ સેન્ડવિચને રોસ્ટ નથી કરવાની, તો એમ તો એ ગેસ ચાલુ કર્યા વગર જ બની જાય છે, પણ બટાકા માટે તમારે ગેસ ચાલુ કરવો પડશે. જો પહેલેથી જ બાફીને રાખ્યું હશે તો કોઈ ઝંઝટ નહીં કરવી પડે. હવે એની ઉપર આપણે ગોળ અને પતલી સ્લાઇસમાં કાપેલું બીટ મૂકી દઈશું. બીટની સાઇઝ અહીંયા ઘણી મોટી છે, તો બે ટુકડા કરીને આ રીતે હું થોડું સાઈડ ઉપર અરેન્જ કરી લઉં છું. હવે એની ઉપર પણ આપણે ઘણો બધો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે ઘણું બધું એના ઉપર પણ આપણે પ્રોસેસ્ડ ચીઝ છીણી લેવાનું છે.
હવે જે ગ્રીન ચટણી અને કેચઅપવાળો બ્રેડ છે એનાથી આપણે આ રીતે એને કવર કરી લઈશું. તો આ આપણી એક sandwich તો રેડી થઈ ગઈ છે. સેમ આ જ રીતે આપણે બીજી પણ એક sandwich બનાવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, સેમ એ જ રીતે બીજી પણ એક sandwich મેં રેડી કરી લીધી છે. હવે આપણે એને કટ કરી લઈશું, કારણ કે એને શેકવાની નથી. આ sandwich એમ જ શેક્યા વગર જ ખાવામાં આવે છે, તો પણ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. બહાર સ્ટ્રીટ સ્ટાઇલ કે રેસ્ટોરન્ટમાં આ sandwich ઘણી મોંઘી પડે છે, પણ ઘરે તમે એકદમ ઓછા ખર્ચમાં એને રેડી કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ પેક કરીને આ sandwich તમે આપી શકો છો. જ્યારે પણ તમે બીમાર હોય, દવા ખાઈ ખાઈને મોઢાનો સ્વાદ બગડી ગયો હોય, તો ચોક્કસથી આ sandwich recipe try કરજો. હું પણ જ્યારે તાવ આવે ત્યારે આ જ sandwich ખાઉં છું ટેસ્ટ સુધારવા માટે. તો જોઈને જ ખાવાનું મન કરે એટલી ટેસ્ટી આ sandwich બની છે, જેને મેં કેચઅપ સાથે સર્વ કરી છે. રેસીપી જો તમને પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.